પશુપાલક મિત્રો એક શુભ સંદેશ આપણને અમે પાઠવવા માંગીએ છીએ એ સંદેશ એ છે કે તમે પશુપાલનનો વ્યવસાય કરો છો તો પશુપાલનમાં તમને જે જે મુશ્કેલીઓ આવે છે પશુઓને લગતા પ્રોબ્લેમ જેમ કે બીમારીઓ અથવા તો દૂધ ફેટ ઓછા આવવાના કારણે તમારા વ્યવસાયમાં આવક ઓછી થાય તો અમે એક એવા વ્યક્તિની તમને મુલાકાત કરાવવા જઈ રહ્યા છીએ જે બનાસકાંઠાના વતની છે બનાસકાંઠા જિલ્લાના એનું ગામ નામ તાલુકો અને સ્થળ એ બતાવશે પરંતુ એમની પાસે એક વસ્તુ છે કે જે પેટવેટ વેટ શું છે છે તો દોસ્તો આ મતલબ પશુઓનો સંપૂર્ણ આહાર જેની અંદર પ્રોટીન વિટામિન કેલ્શિયમ મિનરલ કાર્બોહાઈડ્રેટ અને એક ટેકનોલોજી થી તૈયાર કરેલ છે જે ટેકનોલોજી નું નામ છે પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક હવે આજે ટેકનોલોજી દ્વારા પાવડર ને તૈયાર કરવામાં આવ્યો છે તો એ પાવડર જે પશુઓને કોઈ પણ ટાઈપની બીમારી હોય તો એ બીમારી એટલા માટે દૂર કરે છે કે એની અંદર પૂરતી માત્રામાં પોષક તત્વો છે હવે આ વ્યક્તિએ જે પાવડર ઉપયોગ કરેલો છે એ વ્યક્તિનું આપણે નામ પૂછીએ અને પછી એમને પાવડર મળેલા ફાયદા પૂછીએ શું નામ છે આપનું મારું નામ અસલમભાઈ ઇસ્માઈલભાઈ ખરોડિયા મારો તાલુકો દાંતા જિલ્લો બનાસકાંઠા મારું ગામ નવાવાસ ભેમાણ નવાવાસ ભેમાણ તમારું ગામ છે નવાવાસ ભેમાણ મારું ગામ છે દાંતા તાલુકો દાંતા તાલુકાથી આઠ કિલોમીટર મારું ગામ છે ઓકે અને આ સ્થળ કયું છે

ઓકે અચ્છા હવે આ પાવડર તમારે શરૂઆતમાં મંગાવવાની જરૂર કેમ પડી કયા પશુને પ્રોબ્લેમ હતો મારા ફ્લેટ ને એસએન ને હતા એક વાઇટ ગાય હતી એના બદલે બી મંગાવ જોઈએ આપણે ગાય તો અહીંયા મોજૂદ છે ને બતાવો તો દોસ્તો અમે જે કઈ વાત કરીશું ઓન પ્રૂફ પુરાવા સાથેની વાત છે આ એક ગાય છે હવે વાત કરો ગાયને શું પ્રોબ્લેમ હતો મારી ગાય પ્રોબ્લેમ તમે ક્યાંથી લાવ્યા છો ગંગાનગરથી લાવ્યો છું પંજાબ પંજાબ ગંગાનગરથી થી લાવ્યા છો અચ્છા

તો બંને રીતે દૂધમાં ક્વોલિટીમાં ક્વોલિટી ક્વોન્ટિટી બંને સુધારો એવો મતલબ તમારી આવકમાં સીધો વધારો થયો બરાબર છે પછી હવે આ પાવડર તમે બધા પશુઓને આપો છો બધી ગાયોને આપો છો એક એકને ઓકે અને બીજું તમે શું કહેતા હતા રિપીટ થવાની કઈ વાત થવાની વારંવાર પ્રોબ્લેમ આવતા હતા પણ આ પાવડર ખરાવાથી મારી કોઈ કઈ રિપીટ આવતી નથી અચ્છા મતલબ તો રિપીટ થવાનો પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ ગયો હા સોલ્વ થઈ ગયો હા હા તો એક તો દૂધમાં અને ફેટમાં વધારો મળ્યો અને એસએનએફ માં એટલે કે આવક સીધી વધી ગઈ હા આવક સીધી અને બીજું કે આ પાવડર આપવાથી આમ તમારા પશુઓની તંદુરસ્તી કેવી લાગે છે તંદુરસ્ત એકદમ તંદુરસ્ત ખોરાક લેવામાં તો બીજા પશુપાલક મિત્રો તમારો આ વિડિયો જોશે અને આ તમારો એડ્રેસ ફરી વખત બોલો જેથી કરીને લોકો તમને રૂબરૂ મળવા આવી શકે અહીંયા તમારો આ દુકાનનું નામ મારી દુકાનનું નામ સહારા ફૂટવેર અડેરન ચોકડી નાવાસ બેમાર ઓકે તો અમારા કોઈ પશુપાલક મિત્રો તમારો વિડીયો જોઈને કદાચ એને ખાતરી કરવાની ઈચ્છા થાય તો રૂબરૂ તમારી મુલાકાત કરી શકે અને આ જે ગાયમાં એમણે ફાયદો મળ્યો છે કે 10 માંથી 13 લિટર દૂધ અને ફેટમાં 2.9 દોરા આવતા થાય ને 4 ફેટ ઉપર કેટલા આવ્યા 6 દોરા 4 6 દોરા અને આઠ ઓકે તો આ બધી રીતે તમને ફાયદો છે બરાબર ને તો આ પરિણામથી તો સંતુષ્ટ છો ને સરસ તો જાણકારી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર